ગોધરા દહીકોટ ગામે મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ગોધરા તાલુકાના દહીકોટ ગામના ડુંગર ફળિયા વિસ્તારમાં આવેલા એક ખેતરમાં આશરે આઠથી નવ ફૂટ લાંબો મહાકાય અજગર જોવા મળતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. રેસ્ક્યુ ટીમે અજગરને સુરક્ષિત રીતે પકડી જંગલમાં મુક્ત કરવામાં આવ્યો. ગોધરાના દહીકોટ ગામના ડુંગર ફળિયામાં આવેલા ખેતરમાં ખેતરના માલિક ગયા હતા. તે સમયે તેઓને અજગર દેખાયો હતો. મોટો અજગર જોતા જ તેઓ ગભરાઈ ગયા હતા અને તેમણે તાત્કાલિક તેની જાણ ગામના સરપંચને કરી હતી. ગામના સરપંચને અજગર દેખાયાની જાણ થતાં તેમણે તાત્કાલિક વન વિભાગની રેસ્ક્યુ ટીમને જાણ કરી હતી, જે બાદ રેસ્ક્યુ ટીમના રેસ્ક્યુ ટીમમાં ચેતન પટેલ, રાજુ બારિયા અને કલ્પેશ પટેલ સ્થળ પર પહોંચીને મહાકાય અજગરને પકડવા માટે ઓપરેશન શરૂ કર્યું હતું. ભારે જહેમત બાદ ટીમ દ્વારા અજગરને સુરક્ષિત રીતે પકડી લેવામાં આવ્યો હતો. અજગરને પકડ્યા બાદ રેસ્ક્યુ ટીમે તેને ગોધરા તાલુકાના અચ્છાલા ગામ નજીકના જંગલ વિસ્તારમાં મુક્ત કર્યો હતો. ગામની નજીકના વિસ્તારમાંથી મોટો અજગર પકડાતા ડુંગર ફળિયા સહિત સમગ્ર દહીકોટ ગામના લોકોમાં ફેલાયેલો ભયનો માહોલ દૂર થયો હતો અને ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.